જય માતાજી, જય ઠાકર. જો આપણે આજ તો નવરા હતા એટલે જો આ જામફળ જામફળ પાડી, દાડા બધાને પાણી પાયું. આ હાવ નવરા છે, આવું બધું કામ કરી. જો તમે જામફળ પાડું જો પડે તો પાકું છે.
કાંઈ પીડ્યું નહીં,
પેલું પાકું જો લાકણ છે પણ નહીં પડે.
પાકું હે તોય નહીં પડતું.
માથડું વંડી માથે
એક જ લઈ લે ને પણ મંડીમાં ચડવું.
ધાબા માથે છે, ટીકડામાં ધાબા જો દેખાય.
આમાં ક્યાંય પાકું મને દેખાતું નથી.
જો રહ્યું આમ ડાયરમાં, જો લોકોની ડાયરમાં.
હા, એ અડધું ખાઈ જાય એમ ખિસકોલા એવું લાગે.
હા, એવું છે. રહેવા જ ના દેતા આપણને થાક પાક પેલા ખાઈશું તાર હેઠું પીડું હોય.
એક જ લઈને પાડ લેવાય.
એક ધાબા માથે ઠેઠ છે
સારું હાલો, તો એક જ લઈ આવો.
તો આપણે આમ લીંબુ પાડ લે
લીંબુ પાડતા જ હોય આપણે, લીંબુ પાકીને કરે છે.
તો પપૈયા પાડો, જેમ પપૈયા તો પપૈયા પાડ લે.
પણ આ નવરી બધું નહીં પાડવાનું પાડશે લગભગ.
આસો પાવાના પાંદડા બાંધીને દશામાં વળતા હાલે તો એ ટીંગાડી દે.
હા, તે તોરણ કરીને બાંધી દો એમ કરો. હાલો, મારે નથી પાડવા, નથી બનાવવા.
તમે તોરણ વના હાલો પાડ દો. હા, તમે કામ કરો, એને કાંઈ કામ નહીં કરવાનું, આપણે જ કામ કરવાનું.
હા, મારે કંઈ નથી કરવાનું. આ નવરા છે એટલે આ નહીં કરવાનું કરશે. હા, કે ઓલા ગડે.
આમાં કાકા કાકામ તો નહીં લો.
હા, નાવું નથી, ચા બા બનાવે તો જરા ખાઈ લઈએ. હાલો.
ખાવા સિવાયની કાંઈ વાત નહીં, ખાવાનું જ તે.
હા, ભૂખ લાગી હતી, સાંજનો ટાઈમ થઈ ગયો નાસ્તાનો.
તારે જો આ કટિંગ કરવાનું, આ ઝાડવાનું કટિંગ કરવાનું કેવું થઈ ગયું.
હા, કટિંગ કરવાનું છે પણ હવે ટાઈમ આવે તે અત્યારે.
આટલું આટલું કાપી નાખવાનું, જો એટલું.
હા, એટલું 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 કાપી નાખવાનું.
હા,
સારું, ઉપલો ભાગ બધો કાપી નાખવાનો.
એ તો કાપી નાખ, ભલે ખરાબ લાગે, એટલું કાપી નાખ.
એ એટલું બધું ખરાબ લાગે પછી, એ ન સારું લાગે.
કેવડું થઈ ગયું આમ જો, ધાબે અડી ગયું.
એ તાબે નથી ડ્યું પણ એવડું મોટું પછી
જમા ઓલા કાંટા રાયા હો આમાં. જો
શું કાંટે એ કંઈક કહેવાતું બી છે એવું કંઈક હશે.
શું કહેવાય એને બી થતું હશે.
હા, એવું કંઈક હશે.
ઓલું ન બહુ છે એમ જક માપ માપ એમાં હે,
આના તડકો વધારે મળે ને તડકો ઓછો મળે એવું થાય.
આમાં હે હાલું. હા,
આને પણ તડકો ઓછો મળે.
આ દેખ નાનું હે જો, આને થોડું એટલું કાપી નાખો બે
હા, નાનું છે, આ મોટું થઈ ગયું.
થોડાક ના બેલને કાપી નાખી આમ થોડું થોડું
હા, એને કાઢી નાખી કા.
ને કાઢ્યું નથી તો આંબો કાપી નાખી હાવ.
હાલ હવે ચા બા બનાવો.
ચા ન પીવાય. આ મગની શીંગું ખાઈ લો, ચા ન બનાવો.
મગની શીંગો લઈને બે દે.
આનું શાક બનાવવાનું છે, શાક બનાવવાનું છે અને એક ટણામાં શાક લેવાનું છે.
ચા બને તો બે ત્રણ ખાઈ લઉં. જોયું મિત્રો, નવરા હે ને ન કરવાનું કરે છે ને નો સીંધવાનું સીંધે ને એવું બધું ને આપણે ભૂખ લાગી, આ મગની સીંધું થોડીક ખાઈ લઈ. જો દાણાવાળી વીણીને આવ્યા હતા એટલે આવા આ હે ને આ અત્યારે ચા બનાવતા બે ત્રણ ખાઈ લઈ. હાલો આગળ પછી નાસ્તો કરવા ચા પીવો તમને દેખાડું, બોલાવું તમને. હાલો બનાવો, હાલો ચા
અને એકલો ભાગનો બનાવો, તમારે પીવો ને,
મારે પીવાનો જ છે, બનાય.
તમારે ન બહુ ચા પીવાય.
હાલો આપણે સિંગ ખાઈ લેવી.
શું કરે તું? પાણી પાસ કે ફંદા કરે? પાણી રમેશ?
ઝાડવા પગ પાંદડા ધોઈ નાખ, વીડિયો સારા આવે ને એટલે.
બરોબર, સારું દેખાય પછી વાયરું લોકેશન સારું દેખાય.
હા હા, ડમરી વાળા હોય ને તો સારું થઈ જાય, એટલે ડમરી વાળી વહી જાય. ફાલ આવી ગયો પપૈયામાં.
હા, હવે પોપૈયા ને પોપૈયામાં આવશે હવે. ઓલામાં તો ઉલટી ગયા નહીં, એમાં છે કોક કોક છે.
એમાં આયા બહુ ફાલ આવ્યો.
ફાલ આવ્યો બહુ.
જાય પાણી ટાંકો ભરાય. ધમકા મારવાને હાલો નાવા. બે મોટર હાલે હે.
હા, બે મોટું હાલે, એક આમથી ને એક આમથી. આમાં ફાલ તો દેખાય છે, બીજા આવશે ખરા પોપૈયા. હા
ચા પીવાનો હે?
હા, પીવાનો જ છે ભાઈ. હા, પીવાનો જ હોય ને, તારે દેવો ના લાગતો. ભલે બસ.
જો આજ
હા, યાદુ તું ખાઈ જા,
તમારે ખાઈ જાય, મારે કાંઈ નથી ખાવું.
તારે સારું આદુ સારું શરીર માટે, પી દેજે.
હા,
એમાં નાખીને ખાઈ જા ઓલા ઘરે.
આમાં હે એટલે
હાલો, જો બે કઈ ભરી દી હે કીની એક મારી. હાલો બધા ચા પાણી પીવા.
આપણે ફરાર હતા કરી લે. અરે અરે,
હા, દશામાનો વ્રત વાળા ફરાર ચાલુ છે, વેફર્યું ખાધા રાખે ને મજો મજો હે.
તો એવું જ હોય, પાંચ દી વેફર ખાઈ લેવાય, રોટલી ત્યાં ખાતા જ હોય.
હા, તૈયાર થઈને અને સારું સારું ખાવાનું બસ, અને સાડી પહેરીને તૈયાર થઈને બે ફરવાનું એને ઘોડે, બસ મોજ છે અત્યારે દશામાન વ્રત વાળાને.
કામે તો આવી છે કિરાણા જ હતા. કામે તમતાર જાય હો, રોજાન ટિફિન ભરીને કામે જ જાય જ છે.
અને અત્યારે આવડાને જામો છે એટલે વ્રત વાળાને કાંઈ પણ જાતનો મિત્રો વાંધો નથી, બરોબર.
હાલો લીલા ખોખા ખાવા.
હા, લીલા ખોખા ખાવા જો,
લીલા ખોખા લાયા.
એટલે હે ને બધું સારું જ છે. હાલો આપણે નાસ્તો કરી લઈએ, અને તમે પણ હાલો બધા નાસ્તો કરવા. વેફર ને ચા ને ખોખા, લીલા ખોખા ને મગની શીંગું. આમાં શું છે? હામો થોડોક વધ્યો છે, હામો છે થોડોક.